શ્રી વડીશેરી કોળી સમાજ vanakbara દ્વારા શ્રી શારદા સન્માન સમારોહ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના vanakbara ખાતે શ્રી વડીશેરી કોળી સમાજ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા શ્રી શારદા સન્માનપત્ર આપી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન સમારોહ શક્તિ ભવન vanakbara ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વડીશેરીના પ્રમુખ ડોક્ટર જીતેન્દ્રની અધ્યક્ષતામાં વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા ઉચ્ચ ગુણાંક પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓનું ઇનામ આપી, પ્રમાણપત્ર તથા ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનોએ વિદ્યાર્થીઓને પ્રેરણાદાયક પ્રવચન આપ્યું હતું. શ્રી શારદા સન્માન સમારોહના આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના બાળકોને પ્રોત્સાહિત કરવાનો છે, જેથી તેઓ દિન પ્રતિદિન પ્રગતિ કરી શકે. કાર્યક્રમ દરમિયાન દરેક સમાજના પટેલશ્રીઓ, બોટ એસોસિએશનના પ્રમુખ, વિવિધ ગ્રામ પંચાયતના સરપંચ અને મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કોટવાલનું પણ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યો. કાર્યક્રમમાં સમાજની દીકરીઓ દ્વારા મનમોહક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરાયો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સમાજના હોદ્દેદારો તથા સભ્યોએ જહેમત ઉઠાવી હતી.
ગડગડાટ સાથે આપણે વધાવીશું. આપણે ચાલુ રાખીશું. ગડગડાટ આપણે ચાલુ રાખીશું.
અંદર પાસ થાય અને સમાજના હિતનું કંઈક કામ કરે.
શ્રી ખોડિયાર બેઠકના પટેલ શ્રી મહેશભાઈ રામાને હું વિનંતી કરીશ. સ્ટાન્ડર્ડ 8 ગર્લ્સ થર્ડ રેન્ક પર છે સોલંકી હર્ષાલી બાબુ, 91.81 પર્સન્ટેજ સાથે થર્ડ રેન્ક. નૈતિક રમણીકલાલ, 89.50 percentage.
ફરીથી ચાલુ રાખીશું. First rank Vaidi Dharmesh. Second rank પર છે ધયન અને આપણે એમને વધાવીશું. અને સેકન્ડ રેન્ક પર, સેકન્ડ રેન્ક પ્રાપ્ત કરે છે. Thank you so much, Patelji. Second rank પર બામણિયા જનકલાલ રેન્ક પ્રાપ્ત કરે છે સોલંકી વંદન નાનજી. ફરી ચાલુ રાખીશું. Thank you. Second rank પ્રાપ્ત કરે છે. સેકન્ડ રેન્ક પ્રાપ્ત કરે છે એન્ડ ફર્સ્ટ રેન્ક પ્રાપ્ત કરે છે. સેકન્ડ રેન્ક પર છે હર્ષના પ્રાપ્ત કરે છે હિમા. વધાવીશું. ફર્સ્ટ રેન્ક પ્રાપ્ત કરે છે એન્ડ ફર્સ્ટ હવે.
Second rank કરીશું. અને તાળીઓ જોરદાર કરીશું આપણે. શ્રી શ્રી સાથે આપણે વધાવીશું. તાળી દ્વારા તેમનું સન્માન કરીશું ફરીથી આપણે.
કે કોમર્સમાં જવું હોય તો તમારે સારા ગુણથી પાસ થવું પડે છે અને જીપીએસસી, જીપીએસસીમાં પણ જવા માટે.
vanakbara અને vadiseri અને વણકરપા કોળી જ્ઞાતિ બંને સંયુક્ત શિક્ષણ સંસ્થાના મંત્રી શ્રી કે ગોરખિયા આશ્વાસન ઇનામ આપે. પહેલા આપણે ગર્લ્સની અંદર ગર્લ્સ પહેલા લેશે.
મારું નામ ડૉક્ટર જીતેન્દ્ર કાનજી સોલંકી છે. હું vadiseri સમાજના પટેલ તરીકે કાર્યરત છું. અમે આજે અમારા વિદ્યાર્થીઓને જે આ શૈક્ષણિક વર્ષ 2024માં જેણે હાઈએસ્ટ ગુણ મેળવ્યા હતા, પહેલો, ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ નંબર જે લાવ્યા હતા બાળકો, તેમને અમે ઇનામ રૂપી અને સન્માન કરેલું છે તેનું, અને અમે ટ્રોફી અને ઇનામ પણ સાથે આપેલા છે. અને આ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે આ ઉજવીએ છીએ. અને અમારે આ ધોરણ 5થી માંડી અને 12 સુધીના બાળકોને, વિદ્યાર્થીની બહેનો અને વિદ્યાર્થી ભાઈ બહેનોને બંનેને અમે આ પુરસ્કાર આપીએ છીએ. અને દર વર્ષે આ કાર્યક્રમ અમે અમારી સમાજમાં શ્રી vadiseri કોળી સમાજ તરફથી આયોજિત કરવામાં આવે છે. અને તેમાં બધા સમાજના આગેવાનો ભાઈઓ, જેમાં વાડી વિસ્તારના પટેલ શ્રી, વણકાપા સમાજના પટેલ શ્રી તેમજ બાર સમાજના પ્રમુખ શ્રી ભીખાભાઈ નથુ વૈશ્ય બધા જ અહીં હાજર હતા અને આ કાર્યક્રમ અમે સારી રીતે પૂર્ણ કરેલ છે.
છે. મને આ ઇનામ ધોરણ 11 સાયન્સમાં પ્રથમ નંબર આવ્યું એટલે મળ્યું છે. હું આનો શ્રેય મારા મમ્મી પપ્પા, મારા ફેમિલી મેમ્બર્સ અને મારા શિક્ષકોને આપવા માગું છું. ઘણી બધી પ્રોબ્લેમ્સ આવી, પણ એ લોકોએ મને બહુ સપોર્ટ કર્યું અને આ મને ફર્સ્ટ રેન્ક આપ્યો, તેનો મને ખૂબ જ ખુશી છે મને. દર વર્ષે vadiseri સમાજ સન્માન કરે છે બધાયને અને આ વર્ષે મને પ્રથમ રેન્ક આપ્યો. મને એનો ખૂબ આનંદ છે. Thank you so much for everything. Thank you.